નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ચૈતરભાઈ વસાવા માટે ફરી એક રાહતના સમાચાર મળી રહ્યા છે. જેમ કહેવાય છે કે આજે રાજપીપળા સેશન કોર્ટમાં લાવવામાં આવ્યા હતા બંદોબસ્ત સાથે અને સાથે સાથે ડેડીયાપાડા પણ આવ્યા હતા. આને લઈને અત્યારે જે સમાચાર જે છે વહેતા થયા છે, એની પાછળનું કારણ શું છે તો બધી જ ઘટના હું તમને જણાવવાનો છું. ચૈતરભાઈ વસાવા થોડાક જ દિવસમાં બહાર આવી શકે છે. જી હા, જરૂરથી બહાર બહાર આવવાની જે શક્યતા છે, બે દિવસની જ અંદર જે બહાર આવવાની પૂરેપૂરી શક્યતા છે. કેમ આવું હું તમને બતાવું છું. અત્યાર સુધી કોઈ મીડિયા દ્વારા તમને બતાવવામાં નથી આવ્યું કે ભાઈ હા, કે ચૈતરભાઈ વસાવા ત્રણ દિવસ પહેલાં જે જામીન પર છૂટ્યા, એટલે કે ત્રણ દિવસ પેન પેરલ જામીન પર છૂટ્યા હતા, પરંતુ ફરી એ જેલમાં ગયા છે. ત્યારે આજે ફરી ગઈકાલે એમના જામીન અરજીની જે સુનાવણી થવાની હતી, પરંતુ જે સેશન કોર્ટે જે છે જામીન સુનાવણી ફગાવી હતી. ત્યારે ફરી આજે જે રાજપીપળા કોર્ટમાં લાવવામાં આવ્યા હતા, સાથે સાથે ડેડીયાપાડા પણ આવ્યા હતા. આને લઈને આખા ગુજરાતની અંદર ચર્ચાઓ ચાલી રહી છે કે ભાઈ હા, કે ચૈતરભાઈ વસાવાને આટલી સજા સાથે ફલાણું ઢીકણું આવું બધી જે ચર્ચાઓ ખૂબ વધી રહી છે. શું છે સાચી એ હું તમને બતાવી દઉં છું. આજે જે તારીખની સુનાવણી પડી હતી, એટલે કે તારીખમાં જે જે કેદી હશે એમનું કેદી હોય એમની તારીખ દર મહિને એક તારીખ પડતી હોય છે, એ રીતના એમની કોર્ટમાં તારીખ પડી હતી. ત્યારે બંદોબસ્ત સાથે ચૈતરભાઈ વસાવાને રાજપીપળા કોર્ટમાં લાવ્યા હતા. ત્યારે આને લઈને સાથે સાથે ડેડીયાપાડા પણ એમને લાવવામાં આવ્યા હતા અને વતન પણ લઈ જવામાં આવ્યા. આને લઈને જે સોશિયલ મીડિયા પર જે ચર્ચાઓ જામી રહી છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા છૂટી ગયા છે ને આમ તેમ, પરંતુ મિત્રો એવું નથી. ચૈતરભાઈ વસાવા હજુ છૂટ્યા નથી. છૂટશે તો તમારા સુધી સૌથી પહેલાં આ E K CHANNEL તમારું તમારા સુધી સમાચાર પહોંચાડતે. ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખો ફટાફટ. તમારે જાણવું હોય તો સૌથી પહેલાં માહિતી તમારે જાણવું હોય તો ફટાફટ લાઇક કરીને સબસ્ક્રાઈબ કરી નાખો. જે પણ ઘટના હશે જરૂરથી તમારા સુધી હું પહોંચાડીશ. જય હિન્દ, વંદે માતરમ.